અત્યારે હું રાજકોટની મોટામાં મોટી ડેન્ટલ હોસ્પિટલ એટલે કે સીટી ડેન્ટલ હોસ્પિટલ આવ્યો છું. અને તમે છે ને અમારા ગ્રુપમાં જોયા હશે આનંદ સાહેબ જસાણી અને રશ્મિબેન જસાણી, આ બે છે ને અમારા બિઝનેસ ગ્રુપના મેમ્બર છે. એટલે અવારનવાર અમે મિટિંગમાં ભેગા જ હોય. પણ એની છે ને હોસ્પિટલની સિસ્ટમ એ આપણે બધાએ જાણવા જેવી છે. એટલે ખાસ તો હું તમને એ બતાવવાનો છું. અને બીજા કોઈ ડૉક્ટરો હોય ને તો એને આ અપનાવવા જેવી છે. હું તમને ઝડપથી એકવાર બતાવી દઉં. જો સાહેબ છે ને, સાહેબ બધાને છે ને દર્દીને એવો આગ્રહ હોય કે સાહેબ પોતે મારી ટ્રીટમેન્ટ કરે, તો હા બરાબર.
કરે, સાચી વાત છે.
તો સાહેબે છે ને એવી સિસ્ટમ રાખી. જો આ તમે એનું ટેબલ જોવો, સાહેબનું ટેબલ ઉપર સાહેબે સ્ક્રીન મૂકી છે. એટલે એ એને બધાય ફ્લોરે એક એક ઓફિસ છે અને બધાય ફ્લોરે આવી રીતે સ્ક્રીન છે. એટલે જો સામે ટ્રીટમેન્ટ ચાલે છે બાજુમાં, એની સ્ક્રીન ઉપર જે ટ્રીટમેન્ટ ચાલે છે એ સાહેબ અહીંયા છે ને એ પોતે સાહેબને મેડમ એ પોતાની દેખરેખ નીચે બધી ટ્રીટમેન્ટ હાલે. જો આ બાજુ બીજી ટ્રીટમેન્ટ હાલે છે, બરાબર. તો અહીંયા છે ને એ એ બધી ટ્રીટમેન્ટ જેટલા ફ્લોરે જેટલી ટ્રીટમેન્ટ હાલે સાહેબ પાસે આ આ જે આપણે વિદ્યાનગર મેઇન રોડ ઉપરની જે બ્રાન્ચ રહી ને, આપણે કયો ચોક છે સાહેબ? વિરાણી ચોક. હા, વિરાણી ચોકવાળી બ્રાન્ચ છે ને સાહેબે અઢાર ડૉક્ટરની ટીમ છે, અઢાર ડૉક્ટર. અને બીજી બ્રાન્ચ છે ત્રણ ડૉક્ટર. એકવીસે એકવીસ ડૉક્ટરની જે જે ટ્રીટમેન્ટ હાલે ને એ સાહેબની નજર હેઠળ જ હાલે છે. એટલે કોઈને કદાચ એમ હોય ને કે સાહેબ પોતે મારી ટ્રીટમેન્ટ કરે, તો સાહેબ છે ને, સાહેબ અને મેડમ એ બે છે ને એની ટ્રીટમેન્ટ છે ને એ પોતે જ અહીંયા ધ્યાન રાખે આખું, ક્યાં ક્યાં શું ટ્રીટમેન્ટ હાલે છે ને શું જરૂર હોય એ બધું અહીંથી ઓનલાઈન સાહેબ સાહેબની નજર હેઠળ જ ચાલુ હોય, બરાબર. અને અત્યારે મારે ખાસ એટલે આવવું પડ્યું કે મારો પોતાનો દીકરો છે ને એને રૂટ કેનાલ કરવાની હતી. તમને એ બતાવું. આ આની ઉપરના ફ્લોરે અમે અત્યારે ત્રીજા માળેથી ચોથા માળે આપણે જાય સાહેબ ભેગા, એટલે રૂટ કેનાલ બતાવું. અને જે દર્દીના સાથે આવ્યો હોય ને એને વેઇટિંગ કેમ કરવું ને એના માટે સાહેબે પાછી એક અલગ વ્યવસ્થા રાખી, એ બતાવું. જો તમે છે ને આમ આમ આવ્યા હોય ને તો તમને એમ ન લાગે કે દવાખાનામાં આવ્યા છો. હા, ઉપર તમને બતાવું. જો આ છે ને આપણે ચોથા માળે આવ્યા. હવે જો બેસવાની એવી વ્યવસ્થા છે એકદમ આ શાંતિથી. અને અહીંયા છે ને મસાજ ચેર રાખી છે, એટલે અંદર જો દસ પંદર વીસ મિનિટ ટ્રીટમેન્ટ હાલતી હોય ને તો ત્યાં સુધી તમારે અહીંયા બેસવાનું. એટલે ભેગા આવ્યા હોય ને <laughs> એને મસાજ થઈ જાય અને દર્દીએ પોતે રાહ જોવાની હોય ને તો ત્યાં સુધી દર્દીને મસાજ થઈ જાય. જો આ છે ને મારો સન છે, આ રૂટ કેનાલ, એક દાંતમાં સડો હતો એટલે અત્યારે રૂટ કેનાલ ચાલુ છે.
એની રૂટ કેનાલ.
હજી ડાપણની દાઢે આડી છે, એ તમને દેખાય છે. એનો વારો નથી આવ્યો અત્યારે. અત્યારે એની બાજુની દાઢ સડી ગઈ છે એટલે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ ચાલે છે, બરાબર.
આ માઇક્રોસ્કોપ છે, એટલે એમાં જે કેનાલ હોય ને એ બહુ નાની નાની હોય, પણ માઇક્રોસ્કોપમાં એ દેખાય મોટી મોટી, એટલે ક્લિનિંગ વધારે સરસ રીતે થાય અને બેસ્ટ રીતે થાય.
હા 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 હા. એના સિવાય જો આ તમે બધી જ્યાં જ્યાં જેટલી જેટલી ટ્રીટમેન્ટ ચાલે છે ત્યાં બધી સ્ક્રીન મૂકેલી છે અને એ બધી સ્ક્રીનનું મોનિટરિંગ છે ને એ સાહેબને મેડમ એ પોતે સતત કરતા રહે છે.
જો આ અત્યારે છે ને પાંચમા માળે આવ્યા છીએ અને પાંચમા માળે છે ને આ ઓફિસે અમારી અવારનવાર મિટિંગ થતી હોય છે. અત્યારે એક મિટિંગ ચાલુ છે.
કોન્ફરન્સ હોલ છે.
અમે જે મિટિંગ કરી છે ને એ અવારનવાર છે ને આ હોલમાં કરતા હોય છે, અમારી જે બિઝનેસ મિટિંગ હોય ને એ. ચાલો, એના પછી મેડમ આગળ બતાવે છે. જો આ છે ને સેકન્ડ ફ્લોર છે અને અહીંયા છે એ જો એક અહીંયા એક્સરે રૂમ છે, એટલે બધી વસ્તુ જો અહીંયા અંદર જ થઈ જાય, ઇન હાઉસ એક્સરે ને એવું બધું, ક્યાંય બહાર ન જવું પડે એના.
જડબાનું સ્કેન કરવાનું હોય ઇમ્પ્લાન્ટ માટે, જે થ્રીડી સ્કેન કરવાના હોય એ અહીંયા બધા જ થઈ જાય. ફૂલ માઉથ એક્સરે બત્રીસે દાંતનું, અને જે બાકાચુકા દાંત માટે લેટરલ સેફ કરવાનો હોય તો દરેક કોઈ પણ એક્સરે માટે બહાર જવાની જરૂરિયાત ન રહે.
હા
પેશન્ટને અહીંયા ને અહીંયા વિધિન ટેન સેકન્ડ્સ થઈ જાય.
હા, જો બધું અહીંયા થઈ જાય. હાલો, હવે આગળ મેડમ બતાવે એ જોઈ લઈ. અને આ એક છે ને ડિપાર્ટમેન્ટ છે ને બાળકો માટે બનાવ્યો. તમે જુઓ, બાળકોને આવે ને એટલે તરત જ ગમવા માંડે એવા બધા કલર રાખ્યા છે, ડેકોરેશન એવું જ રાખ્યું છે. અને જુઓ તમે એની ચેર જુઓ, બાળકોને ગમે અને એને રમત રમતમાં ટ્રીટમેન્ટ થઈ જાય. જા,
હા, અને આ છે લાફિંગ ગેસ જેને કહેવાય કોન્શિયસ સિડેશન.
હા
એટલે બાળકોને જ્યારે કોઓપરેટિવ ના હોય તો એમને આનાથી પણ આપણે હેલ્પથી કરી શકીએ સારવાર.
હા હા, આ લાફિંગ ગેસનું નામ તમે સાંભળ્યું હશે કદાચ. આ ગેસને સૂંઘવાથી છે ને હસવાનું ચાલુ થઈ જાય.
એન્ઝાયટી દૂર થઈ જાય અને આપણે છે એ લાઇટ મોડમાં પેશન્ટ છે એ બધી સારવાર કરાવી લે.
હા, ખૂબ જ સરસ છે. ચાલો, એના પછી આગળ જોઈ લઈએ આપણે. અને આ છે ને એ ટ્રુથેઝિયમ છે, એટલે કે આપણે જે મ્યુઝિયમ હોય એમાં અલગ અલગ જાણકારી મળે ફોટા દ્વારા, એવી રીતે અહીંયા ટ્રુથેઝિયમ એટલે કે દાંત માટેનું મ્યુઝિયમ છે. એટલે અલગ અલગ પોસ્ટર અને ફોટા દ્વારા દાંતમાં શું શું કાળજી રાખવી જોઈએ, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, આ એ બધા જે અહીંયા અહીંયા એના સ્ટ્રક્ચર મૂકેલા છે.
સેલ્ફી ઝોન માટે છોકરાઓને મજા આવે.
હા, સેલ્ફી ઝોન છે અહીંયા દાંતનું. અહીંયા કટઆઉટ છે, બરાબર, કટઆઉટ મૂકેલા છે. ગુજરાતી ને ઇંગ્લિશમાં બેયમાં લખેલું છે કે શું શું ખાવું જોઈએ, શું શું ન ખાવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ દાંતની કાળજી માટે. તો આપણે પણ આ જોવા જેવું છે, જાણવા જેવું છે. અને બિઝનેસ આપણે કોઈ પણ કરતા હોય પણ આપણે પેશન્ટને કે આપણા જે કસ્ટમર હોય એને ફીલ ગુડ કરાવવું જોઈએ. કેમ કે હું અત્યારે અહીંયા આવ્યો તો મને ઘણું બધું સારું લાગ્યું એમ. તો આપણે કોઈ પણ બિઝનેસ કરતા હોય ને તો એમાં છે ને આવી રીતે ફીલ ગુડ કરાવવું જોઈએ. અને આપણા બિઝનેસને આગળ વધારવા માટે આ જે સિસ્ટમ છે અને આ જે સાહેબે ને મેડમે જે આ બધી ગોઠવેલું છે, તો એવું આપણે આપણી પ્રોડક્ટને લગતું પણ ગોઠવવું જોઈએ.